વલસાડમાં સગીરાને 5 દિવસની મિત્રતા કરવી ભારે પડ્યાની એક ઘટના બની હતી. 5 દિવસ પહેલા જ બનાવેલી બહેનપણીએ સગીરાનો સોદો કરીને તેના એક યુવક મિત્રને સોંપી દીધો હતો. આ સાથે જ યુવકે પારડીના પોણિયા ગામે એકાંતવાડીમાં સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. પારડી પોલીસે એક મહિલા સહિત 2 યુવાનની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઓનલાઈન પર સંવાદદાતા માનવ જોડાયા છે. માનવ, જણાવશો કે વલસાડમાં આ ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક બહેનપણીએ બીજી મિત્ર જે બહેનપણી હતી તેનો પોતાના જ મિત્ર સાથે બળાત્કાર માટે તેને સોંપી દીધી હતી.
જનરલ, આપને જણાવવાનું કે જે આ ઘટના છે એ વલસાડના પારડી પોલીસ સ્ટેશન હદની ઘટના છે અને જે રીતે સગીરા ઉપર પોણિયા ગામના વિસ્તારમાં એક એકાંત વાડીમાં જે મકાન આવેલું છે, ઝોપડી જેવું, એ મકાનમાં તેની સાથે પાશવી બળાત્કાર થયો હતો. અને આ મામલે જયારે પોલીસે તપાસ કરી ત્યારે ચોંકાવનારી હકીકત બહાર આવી હતી કે જે આ જે સગીરા છે, જે પીડિતા છે, તેની એક બહેનપણી જે 5 દિવસ અગાઉ તેને મળી હતી અને ત્યારબાદ 5 દિવસની જે દોસ્તી થઈ અને જયારે બનાવના દિવસે આ જે બહેનપણીએ તેને મદદ માટે બોલાવી હતી અને કે મારે થોડું કામ છે તો મારી સાથે આવજે એમ કરીને એને સાથે લઈ ગઈ હતી. ત્યારબાદ તેઓ બંને ફરવા ગયા હતા અને ત્યાર મોડું થઈ જતા તેનો જે મિત્ર છે, જે આ આરોપી છે, આરોપીને બોલાવવામાં આવેલો અને તેની ગાડીમાં આ લોકો ગયા હતા અને ત્યારબાદ અચાનક જ જે આ વાડીમાં લઈ ગયા હતા અને ત્યારબાદ આ કીધું કે આ તને ખૂબ ગમાડે છે અને આ તારો તને પ્રેમ કરે છે એમ કરીને તેને અંદર રૂમમાં એકલી મૂકીને આ જે એની બહેનપણી છે બહાર નીકળી ગઈ હતી અને ત્યારબાદ તેની ઉપર આ જે પીડિતા છે તેની ઉપર બળાત્કાર કરવામાં આવેલો. આ મામલે પારડી પોલીસે જે મુખ્ય આરોપી, પીડિતા તેમજ અન્ય એક મદદ જે કરી હતી તે એનો મિત્ર એમ કુલ 3 લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે.
જી બિલકુલ માનવ, આભાર.